નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વરસાદે ખેડૂતોના સપના કરી દીધા ચકનાચૂર. ધાનપુર તાલુકાના નળુ ગામમાં ખેતરોમાં ડાંગરનો પાક નાશ પામ્યો. રાધનપુર તાલુકાના નળુ ગામમાં છેલ્લા બે દિવસથી પડેલા અણધાર્યા વરસાદે ખેડૂતોના આશા સપના પાણીમાં વહી જવાની સ્થિતિ સર્જી છે. ગામના મોટાભાગના ખેડૂતો પોતાના ખેતરોમાં તૈયાર થયેલો ડાંગરનો પાક કાપીને ખેતરમાં સુકાવા મૂક્યો હતો, પરંતુ અચાનક વરસેલા વરસાદે આખો પાક ભીનો કરી નાખ્યો છે. ખેડૂતો કહે છે કે ત્રણથી ચાર મહિનાની કઠોર મહેનત પછી તૈયાર થયેલો પાક હવે સંપૂર્ણ બગડી જવાનો ભય છે. ગામના ખેડૂતોએ વ્યથિત થઈને કહ્યું કે કુદરતી માર સામે તેઓ કંઈ કરી શકતા નહીં. હંમેશા મહેનત છતાં ભગવાને આ વર્ષે મહેર ન કરી. ખેતરોમાં પાણી ભરાઈ જતા અનેક પાક ભીનો થઈ જતા હવે તેને બચાવવો મુશ્કેલ બની ગયો છે. કેટલાક ખેડૂતોના જણાવ્યા મુજબ, જો આગામી દિવસોમાં હવામાન સુધરે નહીં તો આખો પાક સડી જશે અને તેમને ભારે નુકસાન સહન કરવું પડશે. સ્થાનિક ખેડૂતોએ સરકારને વિનંતી કરી છે કે તેઓ તાત્કાલિક સર્વે કરીને પાક વીમા અને સહાય રૂપે વળતર આપવાની વ્યવસ્થા કરે. હાલ સમગ્ર નળુ ગામમાં નિરાશાનું વાતાવરણ છે. દરેક ખેડૂતના ચહેરા પર ચિંતા અને દુઃખ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
થયો છે, બરાબર? તો એમાં તમે સરકારને શું કહેવા માગો છો કે તમને કોઈક લાભ મળે કે આવું કંઈક સરકારના કંઈક સહાય મળે એવું તમે કંઈ ઈચ્છો છો?
હા હા.
હા,
હે?
ના.
ઈચ્છીએ છે.
તો તમે તમારી શું માંગણી છે સરકાર તરફથી?
સરકાર તરફથી અમને સહાય આલે તો સારું.
સહાય તમને મળે એવું તમે માંગણી કરી રહ્યા છો એમને?
હા, માંગણી કરી રહ્યા અને અત્યારે અમારે કંઈ આ બગડી ગયો બધો પાક.
તમારું આ બધો પાક બગડી ગયો, બરાબર?
હા,
અને ઘાસ બી બગડ્યો ને આ ખેતી બી બગડી ગઈ છે, બરાબર?
બગડી ગઈ.
હા, માલ હજી કેવી રીત પાળવાનો?
પાળવાનો
આ ઘાસ ખા આ ઢોરોને ખાવા કામ લાગશે?
ના નહીં કોમ લાગે.
ના, નહીં નહીં.
નહીં કામ લાગે ને?
ના,
તો ઘાસ બી ગયું અને ધાન બી ગયું.
હા, ધાન બી.
ધાન ભરી ગઈ.
તો તમે તો હવે તમે શું કહેશો કે સરકાર કોઈક તમને કંઈક સારામાં સારી સહાય કરે એવી તમારી કોઈ માંગણી ખરી?
હા, ખરી.
તમે
અમારી સરકાર કોઈ આ, આ કશું અમને પૈસા આલે કે ગમે તે આપે તો સારું. રૂપિયા આલે તો સારું. આ ઘાસ લાવીએ, અનાજ લાવીએ, બધું થાય.
અંદાજે તમારો આ આ કેટલા કેટલા મતલબ હું તમને અહીંથી બતાવું છું, આ આ એક જ ખેતર છે એમ આ લોકોએ હું તમને બધું બતાવી શકું છું. આમાં આ બધું સાઈડમાં પાણીમાંથી કાઢીને કરેલું છે, સાઈડમાં રાખેલું છે, પાણીનું પાણીમાંથી બહાર કાઢેલું છે. આનું ખેતર લગભગ ઘણું બધું મોટું છે, હું આ બતાવી રહ્યો છું.
આ તમામ ખેતી ખેડૂતોની ખરાબ થઈ ગયેલ છે. દાદા, અહીંયા આવો. તમારું શું નામ?
મારું નામ
આવો ને દાદા, શું નામ તમારું?
મારું મારું નામ મુળાભાઈ અભયસિંહ બારિયા.
તમ ખેડૂત છો કે તમે?
અમે ખેડૂત છીએ.
આ ખેતર તમારું છે ને?
હા, મારું ખેતર છે.
હા. અને દાદા, તમારું શું નામ?
પપ્પા.
ખાપર રામસિંહ. આ બાજુવાળું ખેતર તમારું છે?
હા
તમારું બી નુકસાન થયું છે ને અંદર?
હા.
સારું, હવે તમે તમારો સરકારને શું સંદેશ છે?
સરકાર અમને કોઈ સહાય આલે તો સારું.
સહાય આપે સારું.
એવું છે એમને?
હમ.
તો સારું, અમારા માધ્યમથી અમે આ જો તમારી જે વેદના છે અમે વિડીયો થકી અમે સરકાર સમક્ષ મોકલશું અને કદાચ તમને જો સહાય મળે અમારી ચેનલના માધ્યમથી, એવું કંઈક તમને સહાય થાય એવું અમે કામ કરીશું. બરાબર.